ચિકન પાર્ટી ચાલુ તો આ બધા ખાઈએ છે ભાઈ. આ સરસ્વતીનું મંદિર છે. આ સરસ્વતીનું મંદિર છે. આ સરસ્વતી આ સરસ્વતીનું મંદિર.
શાળાના સત્તાધીશો બન્યા બેફામ, શાળામાં કરાઈ નોનવેજ પાર્ટી. ઘટના છે સુરતના ગોડાદરા વિસ્તારની. સરકારી શાળા નંબર ત્રણસો બેતાલીસ ત્રણસો એકાવન, જ્યાં રાખવામાં આવ્યું હતું ગેટ ટુ ગેધર. પણ આ ગેટ ટુ ગેધરમાં પીરસાયું નોનવેજ. આયોજન કરનાર હતા સ્કૂલના આચાર્ય સાહેબ, જેના પર શાળાની તમામ જવાબદારી હોય. એણે જ આ શાળાની આબરૂના ઉડાવ્યા ધજાગરા. હવે સવાલ એ છે કે આ મહાનુભાવ સમાન આચાર્ય સામે ક્યારે અને શું પગલાં લેવાશે? જો કે વિવાદ વકર્યા બાદ શાળાના આચાર્ય પ્રભાકરનું કહેવું છે કે અમેરિકાથી આચાર્ય અને શિક્ષકો આવ્યા હતા, સમાજના આગેવાનો પણ હતા, એટલે આવું મેનુ રાખવામાં આવ્યું. આ અંગે સમિતિમાં જવાબ આપીશ. આ વાયરલ કર્યું એ સારું નથી. સાહેબ, તમારા શબ્દો અને દ્રશ્યો બંને જુદા દેખાય છે. પહેલી વાત તો એ કે વિડીયોમાં કોઈ અમેરિકન દેખાતું નથી. બીજી વાત એ છે કે એમના માટે આપણી સંસ્કૃતિ, સભ્યતા, મર્યાદા બધું જ નેવે મૂકી દેવાનું. એક આચાર્ય તરીકે આવી હરકત બાદ લાજવાને બદલે ગાજો એ કેટલું યોગ્ય?
શાળા નંબર ત્રણસો બેતાલીસમાં આ રીતે નોનવેજ પાર્ટી થઈ રહી છે અને એની વિડીયો ક્લિપ પણ મેં જોઈ. ત્યાર પછી શાળાના આચાર્યને ફોન કરીને શું હકીકત છે એ જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે એવું જાણવા મળ્યું કે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન આચાર્ય દ્વારા ગોઠવવામાં આવેલું હતું. કોઈ પણ જાતની પરમિશન લીધા વગર આવી રીતે શાળામાં, મને લાગે છે કે જે વિડીયો ક્લિપ પરથી કે નોનવેજ પીરસાઈ રહ્યું હતું, એ ખૂબ જ ગંભીર બાબત છે અને આના પર ગંભીરતાથી લઈને આવતીકાલે નિરીક્ષકોની એક ટીમ મોકલીને એની તપાસ કરવામાં આવશે. જરૂર પડે તો નોટિસ આપીને સસ્પેન્ડ કરવા જેવી કાર્યવાહી પણ કરવામાં આવશે.